હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, જય ભારત. દરેક ગુજરાતના દરેક મારા દિવ્યાંગ ભાઈઓ બહેનોને મારા જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. મિત્રો, દિવ્યાંગ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અમરેલી દ્વારા ગુજરાતની અંદર સૌ પ્રથમવાર ટ્રસ્ટ દ્વારા જીવનસાથી પસંદગી પરિચય મેળાનું આયોજન દિવ્યાંગ ભાઈઓ બહેનો માટે કરી રહ્યા છે. તો ગુજરાતના જે પણ દિવ્યાંગ ભાઈઓ બહેનો છે કે જેમના લગ્ન નથી થયા, તે તમામ દિવ્યાંગ ભાઈઓ બહેનો જીવનસાથી પસંદગી મેળામાં ભાગ લઈ શકે છે. સર્વ જ્ઞાતિ રાખેલું છે મિત્રો, એટલે આમાં દરેક જ્ઞાતિના દિવ્યાંગ ભાઈઓ બહેનો છે તે તમામ દિવ્યાંગ ભાઈઓ બહેનો ફોર્મ ભરી શકશે. બીજા નંબરમાં કે આપણા માટે એક ખૂબ સારા સમાચાર એ પણ છે કે ટ્રસ્ટ દ્વારા એવો નિર્ણય કરવામાં આવ્યો છે કે પહેલાં બહેનોના 50 ફોર્મ આવશે. જીવનસાથી પસંદગી મેળામાં 50 બહેનોના ફોર્મ આવશે, 50 બહેનો ભાગ લેશે તો જ જીવનસાથી પસંદગી મેળો કરવામાં આવશે, અન્યથા નહીં કરવામાં આવે. કારણ કે આપણે ઘણી બધી જગ્યાએ આપણે જીવનસાથી પસંદગી મેળાનું આયોજન જોયું છે કે ત્યાં બહેનોની સંખ્યા બહુ ખૂબ ઓછી હોય છે. તો આ વખતે ટ્રસ્ટ દ્વારા એવો નિર્ણય કરવામાં આવ્યો છે કે સૌથી વધારે બહેનો ફોર્મ ભરે અને પહેલાં બહેનોના ફોર્મ આવશે તો જ ભવિષ્યની અંદર આ કાર્યક્રમ થશે. બીજા નંબરમાં કે જે પણ બહેનો જીવનસાથી પસંદગી મેળામાં ભાગ લેશે તો એને ફોર્મ ભરવાના પૈસા ભરવાના રહેશે નહીં, તેમને સાવ ફ્રીમાં ફોર્મ ભરવાનું રહેશે, તેમને નિઃશુલ્કમાં ફોર્મ ભરવાનું રહેશે. ખાસ પ્રોટોકોલ પ્રમાણે બહેનોનું ખૂબ ધ્યાન રાખવામાં આવશે. તેમનો કોઈ પણ મોબાઈલ નંબર જાહેર ક્ષેત્રમાં, વોટ્સઅપમાં, ઇન્સ્ટાગ્રામમાં કે ટેલિગ્રામમાં કોઈ પણ જગ્યાએ સોશિયલ મીડિયામાં મૂકવામાં નહીં આવે. બીજા નંબરમાં કે બહેનોના જે પણ ફોટા છે તે પણ જાહેર ક્ષેત્રમાં કે આપણે સોશિયલ મીડિયામાં જે પણ આયોજન કરવામાં આવશે મૂકવામાં નહીં આવે. આ આયોજનમાં ત્યારે બહેનો ભાગ લેશે જે પક્ષ અને પરોક્ષ એટલે સામ સામે બે છે ત્યારે જ તેમને જોવા મળશે, ત્યાં સુધી નહીં. અને જે પણ બુકલેટ બનાવવામાં આવશે તેમાં બહેનોના વાલીના નંબર જ આપવામાં આવશે. ડાયરેક્ટ ઇનડાયરેક્ટ કોઈ પણ બહેનોના નંબર આપવામાં નહીં આવે. તે ટ્રસ્ટ દ્વારા આ વખતે બહુ જ કડક કાર્યવાહી, કડકમાં કડકમાં ધ્યાન રાખ્યું છે. બીજા નંબરમાં કે જે દિવ્યાંગ ભાઈઓ બહેનો છે તેમને 555 રૂપિયા ફોર્મ ફી ભરવાની રહેશે. તો ગુજરાતના જે પણ મારા દિવ્યાંગ ભાઈઓ બહેનો છે તો ભવિષ્યમાં અમરેલી ખાતે પસંદગી મેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, તો સૌથી વધારે ભાગ લેવામાં આવે.
તો ગુજરાતના જે પણ દિવ્યાંગ ભાઈઓ બહેનો છે તે આમાં ભાગ લેશે. મિત્રો, આ ફોર્મ ઓનલાઈન પણ મૂકવામાં આવ્યું છે. દરેક સોશિયલ મીડિયાની અંદર એનું ફોર્મ PDF file પણ મૂકવામાં આવી છે. તો PDF file download કરીને તમારે ફોર્મ કાઢી, પ્રિન્ટ નીકાળીને ફોર્મ ભરવાનું રહેશે અને જે તે ટ્રસ્ટના પ્રતિનિધિ છે, જે નિમણૂક કર્યા છે, તે પ્રતિનિધિને તમારે રૂબરૂ અથવા કોઈ પણ કુરિયર દ્વારા મોકલવાનું રહેશે. અને તમારે 555 રૂપિયા જે ફી છે તે ગૂગલ પે, ફોનપે દ્વારા તમે ઓનલાઈન ટ્રાન્સફર કરી શકો છો. અને તેની પણ જે પ્રિન્ટ છે તે જ્યારે તમે ડોક્યુમેન્ટ જમા કરાવશો તેની સાથે જોઈન કરવાની રહેશે. તો મિત્રો, ખૂબ સરસ આયોજન છે, દિવ્યાંગ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે. તો ગુજરાતના મારા જે પણ દિવ્યાંગ ભાઈઓ બહેનો છે, જે અવિવાહિત છે, જે પરિણીત નથી, તે દરેક દિવ્યાંગ ભાઈઓ બહેનો આમાં સર્વજ્ઞાતિ જીવનસાથી પસંદગી મેળામાં ભાગ લઈ શકશે. આ કેમ્પ, આ આયોજન માત્ર દિવ્યાંગ ભાઈઓ બહેનો માટે જ છે. તો દિવ્યાંગ ભાઈઓ બહેનો માટે સૌથી વધારે ફોર્મ ભરવામાં આવે. અને મારી ચેનલ છે યુટ્યુબમાં Rajnish Makwana, લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દિવ્યાંગના તમામ ન્યૂઝ મળી રહેશે. જય હિન્દ, જય ભારત.